શિયાળો હોય એટલે સરસ મજાની ભાજી બજારમાં મળતી હોય છે, તો મને લીલી શાકભાજી ખૂબ જ પસંદ છે, માટે હું આની અંદરથી અવનવી ટ્રીકો વાપરીને લીલી શાકભાજીમાંથી વાનગીઓ બનાવતો જ હોઉં છું. આજે પણ મારા લિસ્ટમાં તમારા માટે એક અલગ જ પ્રકારની અને શિયાળામાં શરીરમાં તાકાત મળે એવી વાનગી બનાવતા શીખવીશ. તો તમે આજે આ વિડીયોને પૂરો જોજો અને તમને ગમે તો તમે તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું મુખ્તાર હુસૈન અને સ્વાગત છે તમારું Mukhtar Hussain Gujarati YouTube channel પર. સૌપ્રથમ આ વાનગી બનાવવા માટે આપણે જોઈશે ફ્રેશ લીલી મેથી. આ મેથીને મેં એક જોડી લીધી છે અને હા, મેં મેથીને બરાબર ઝીણી સમારી લીધી હતી. ઝીણી સમાર્યા પછી મેં આને પાણી વડે બરાબર ધોઈ લીધી હતી, કેમ કે મેથીની અંદર માટીનો ભાગ થોડો હોય છે, માટે તમારે આ વાતનું ધ્યાન રાખીને બરાબર પાણી વડે ધોઈ લેવાની. ઓછામાં ઓછું તમારે ત્રણથી ચાર વખત પાણી વડે ધોઈ લેવાની. મેથી પછી આ મેં એક ડુંગળીને ઝીણી સમારીને લઈ લીધી છે. ડુંગળીના લીધે શાકની અંદર એક સરસ મજાની મીઠાશ આવશે, એટલે તમને ખાવાની વધારે મજા આવશે. ડુંગળી પછી એક ટામેટાને તમારે ઝીણું સમારીને લઈ લેવાનું. ટામેટા પછી એક ચમચી જેટલા લસણને તમારે વાટીને લઈ લેવાનું. આને મેં ખાયણીમાં વાટી લીધું છે. જો તમારી પાસે લસણનું પેસ્ટ હોય તો પણ ચાલી જશે અને જો કદાચ તમારી પાસે લસણ અને આદુનું પેસ્ટ હોય તો પણ તે ચાલી જશે. તમારે એક ચમચી જેટલું જ લેવાનું. ત્યાર પછી ત્રણ ઈંડાઓને લઈ લેવાના. મેં તમને પહેલાં જ કહ્યું કે શિયાળા માટે આપણે આ વાનગી બનાવી રહ્યા છે, તો તે માટે આપણે ઈંડાનો ઉપયોગ કર્યો છે, જેથી તમને સરસ એવો ફાયદો પહોંચે. ઈંડા પછી ચાર લીલા મરચાઓને લઈ લેવાના. લીલા મરચાં પછી એક વાટકી લઈ લેવાની અને આ વાટકીની અંદર તમારે અડધી ચમચી જેટલી હળદર લઈ લેવાની. હળદર પછી એક ચમચી જેટલો ધાણા પાવડર નાખી દેવાનું. ધાણા પાવડર પછી એક ચમચી જેટલું લાલ મરચું લઈ લેવાનું. લાલ મરચાં પછી અડધી ચમચી જેટલું મીઠું નાખી દેવાનું. મીઠું ઉમેર્યા પછી એક ચમચી જેટલો કિચન કિંગનો મસાલો ઉમેરી દેવાનો. મિત્રો, હું તમને અવારનવાર કહું છું કે ઈંડાની વાનગી હોય એટલે તમારે કિચન કિંગનો મસાલો ફરજિયાત નાખી જ દેવાનો, કેમ કે આના લીધે આનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે એક કડાઈ લેવાની અને આ કડાઈની અંદર બે ચમચા જેટલું તેલ ઉમેરી દેવાનું. હવે તેલને ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે ત્યાર પછી તમારે ત્રણ ઈંડાઓને એક વાટકામાં લઈ લેવાના, એટલે કે તમારે ઈંડાઓને ફોડીને વાટકામાં લઈ લેવાના. હવે આ ઈંડાઓને તમારે ફેટી લેવાના અને સાથે સાથે તમારે અડધી ચમચી જેટલું મીઠું પણ આની અંદર ઉમેરી દેવાનું. હવે બધાને બરાબર મેળવી લેવાનું. તેલ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી તમારે આની અંદર ઈંડા ઉમેરી દેવાના. આપણે આ ઈંડાઓની આમલેટ બનાવવાની છે. આ રીતે તમારે ચમચા વડે મેળવતા રહેવાનું, જેથી નીચે ચોંટશે નહીં અને સરસ ચડી જશે. આમાં કંઈ પરફેક્ટ આપણે આમલેટની જરૂરત નથી, કેમ કે આપણે આ આમલેટને પાછળથી મેશ કરી જ લેવાના છીએ, એટલે કે આપણે આને ભાગી દેવાના છીએ. તો તે માટે તમારે આની અંદર કંઈ પરફેક્ટ આમલેટ બનાવવાની જરૂરત નથી. આ રીતે મેળવી મેળવીને બરાબર ચડવા દેવાનું, એટલે કે તમારે વધારે કથ્થાઈ રંગનું થાય ત્યાર સુધી નથી ચડવવાનું. સરસ તમને એવું લાગે કે આમલેટ બની ગઈ છે એ ત્યાર સુધી તમારે ચડવી લેવાનું.
મને હવે આ આમલેટ બરાબર લાગી રહી છે, તો હવે આપણે આને નીકાળી લઈશું. તો તમારે આ રીતે બરાબર તેલને નીકાળીને આમલેટને નીકાળવાની, જેથી તેલ અલગ પડી જાય અને આમલેટ પણ સરસ એવી ડ્રાય થઈ જાય અને બીજું કહું તો તેલનો પણ બચાવ થઈ જાય. હવે આ તેલને ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું. જીરું ફૂટવા લાગે ત્યાર પછી આની અંદર આપણે લસણ નાખી દેવાનું. હવે આ લસણને તમારે બરાબર ચડવા દેવાનું છે અને ગેસને તમારે મીડિયમ જ રાખવાનો. લસણ થોડો કલર બદલવા લાગે એટલે આની અંદર તમારે લીલા મરચાં ઉમેરી દેવાના. આને એકથી બે મિનિટ સુધી ચડવા દેવાના. લીલા મરચાં પછી આની અંદર ડુંગળી ઉમેરી દેવાની. હવે આ ડુંગળીઓને બેથી ત્રણ મિનિટ સુધી ચડવવાની છે. ત્રણ મિનિટ પછી આની અંદર આપણે ટામેટા ઉમેરી દેવાના. હવે આ ટામેટાઓને નરમ થવા સુધી આપણે ચડવવાના છે. લગભગ ત્રણથી ચાર મિનિટની અંદર ટામેટા સરસ એવા નરમ થઈ જશે. જેવા જ ટામેટા સરસ એવા નરમ થઈ જાય એટલે આની અંદર તમારે મેથી ઉમેરી દેવાની. હવે આ મેથીને બરાબર મેળવી દેવાની. અત્યારે તમે જોતા હશો તો તમને એમ લાગતું હશે કે આટલી બધી મેથી, પણ જ્યારે મેથી બરાબર મિક્સ થઈ જશે એટલે એકદમ ઓછી થઈ જશે. તો પહેલાંથી જ આપણે મેથી થોડીક વધારે જ લેવાની. મિત્રો, હવે આ મેથીને સ્ટીમથી ચડવવાની છે, તો તે માટે આપણે આની ઉપર ઢંકણ ઢાંકી દેવાનું અને ગેસને ધીમો કરી લેવાનો. આના લીધે શું થશે કે મેથી બાફના લીધે સરસ એવી ચડી જશે, એટલે કે જે પાણીની વરાળ થશે એના લીધે આ સરસ એવી મેથી ચડશે, જેના લીધે આપણે અલગથી પાણી ઉમેરવાની પણ જરૂરત નહીં પડે. અંદાજે આ રીતે આપણે આને દસથી બાર મિનિટ જેવું ચડવીશું અને ગેસને ધીમો રાખવાનો. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતા રહેવાનું કે પાણી બળી ના જાય. જો પાણી બધું બળી ગયું હશે તો બધું દાઝવા લાગશે, તો આ વાતનું ધ્યાન રાખીને વચ્ચે વચ્ચે ચેક કરતા રહેજો. લગભગ દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આની અંદર આપણે મસાલા ઉમેરી દેવાના. મસાલા ઉમેર્યા પછી આની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું. હવે આ મસાલાઓને મીડિયમ ગેસ પર ચડવવાના છે અને સતત મેળવતા રહેવાનું. મિત્રો, મસાલાઓ નાખ્યા પછી પાણી ઉમેરવું જરૂરી છે, કેમ કે મસાલા આને લીધે સરસ એવા ચડી જશે, તો તે માટે જ મેં પાણી ઉમેર્યું છે. અંદાજે ત્રણથી ચાર મિનિટ સુધી મસાલાઓને ચડવવાના છે અને ગેસને તમારે મીડિયમ જ રાખવાનો. લગભગ મસાલા સરસ ચડી ગયા છે, તો હવે આની અંદર આપણે ઈંડાની આમલેટ નાખી દેવાની. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું, જેથી સરસ એવું એકમેક થઈ જશે. હવે જો તમારે આને બરાબર મિક્સ કરવું હોય તો મારી સલાહ એ છે કે તમે આને મેશર વડે બરાબર મેશ કરી લેજો, જેથી બધું સરસ એવું એકમેક થઈ જાય. જો તમારી પાસે મેશર ના હોય તો તમે ચમચા વડે પણ આને કરી શકો છો.
બધું બરાબર મેશ થઈ જાય ત્યાર પછી તમારે ગેસને બંધ કરી લેવાનું. હવે આ ગરમા ગરમ સ્ફૂર્તિદાયક અને સ્વાદથી ભરપૂર આ વાનગીને સર્વ કરીશું. તમે આ વાનગી પાવ સાથે અથવા તો રોટલી સાથે પણ ખાઈ શકો છો. હવે તમે પણ તમારા ઘરે આ પ્રકારની વાનગી બનાવીને ટેસ્ટ કરજો અને ત્યાર પછી મને કોમેન્ટ કરીને કહેજો કે તમને આ વાનગી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.